હું જ્યારે જોઉં ત્યારે તું ટેન્શનમાં કેમ લાગે છે?
મારે આ ભમલાનું ટેન્શન છે. છોકરી વાળા જેવા આવે છે ને એ ભૂલી જાય છે વાત વાતમાં.
એમાં શું ટેન્શન લેશો ભૈયા? આપણે એને પાંચ મિનિટ બેસાડીને સમજાવશું.
એ આખી જિંદગીનું ભૂલી જાય છે. ઘણી વાર તો આપણને નથી ભૂલી જતો.
હા હા ભૈલા, એ તો એની ટેવ છે, આપણે શું કરીએ એમાં? લે લે, હું એને ટાંકો આપું. ભમલા, અરે ઓ ભમલા, ભમલા.
સારું, આજે એનું એનું નામ તો એને યાદ છે.
બોલો કાકા, શું કામ છે?
તારો ભાઈ છે, ભાઈ, કાકો નહીં.
હા, મારો ભાઈ છે. તો તમે કયા ગામના મહેમાન છો?
લે, મહેમાન કરી નાખ્યા ને, હવે તું કે હું આને કેવી રીતે ભણાવું?
અમે આ તારો મોટો ભાઈ છે ભાઈ.
એલા ભયા, હું તો ભૂલી ગયો તો.
ભમા, વાત સાંભળજો. વાત એમ છે કે તને આજે છોકરી વાળા જોવા આવે છે.
ચમ તે મને ચમ જોવા આવે છે? મેં શું કર્યું હે?
અલ્યા ભમા, તાર લગન નથી કરવા?
એટલે લગ્ન તો કરવા છે હો.
હા તો તને છોકરી વાળા જોવા આવે છે, એમ કેમ રહેજે.
તો તને શું લાગે છે કે હું ઘડી ઘડી ભૂલી જાઉં છું? હે,
આ તો કેજે અમે કોણ છીએ.
આ મારો હારો છે અને આ મારો કાકો હારો.
જો આણે કયાવારી કરી છે ને, આ ક્યાંક કન્યાને બેન બેન કરીને ક્યાંક રાખડી ના બંધાવે.
મને એવું જ લાગે છે, એટલે તો હું એ બિયાન બિયાન મરું છું.
કઈ કન્યા ભાઈ?
અલ્યા તને જોવા નથી આવતી?
હુએ.
ભૂલી ગયો હતો?
ના.
ઈ ક્યાં ભૂલ, એને ક્યાં ભૂલવાની બીમારી છે? ભૂલવાની બીમારી તો આપણને છે.
ભમા, મેં તારા સાટુ બે કિલો બધો મંગાવી છે.
પાંચ કિલો મંગાવી છે, જો આની અક્કલ પાછી આવતી હોય તો. જો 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 મહેમાન આવે છે રા, એમ કેમ રહેજે ભમલા.
જય માતાજી.
રામ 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 રામ.
એ મારી બેન, એ મારી બેન, તું વીસ વર્ષથી ક્યાં ગઈ હતી? રામાપીરના મેળામાં તું શેરડી લેવા ગઈ ગઈ તારની તું હજુ પાછી કેમ ના આવી? તારા વગર તો મને રોટલો ના ભાવતો.
હેઠી બે.
માફ કરજો, છોકરો થોડોક ઇમોશનલ થઈ ગયો તો.
પણ ભયા, આ મહેમાન અહીંયા શું લેવા આવ્યા છે?
એ મહેમાન તને જોવા આવ્યા છે ભઈલું.
ઓય મારી હાહુ, જય માતાજી.
જય માતાજી, જમ જેવા જમાઈ.
હટ મારા હારા, જય માતાજી.
ઓ રેડી રેડી.
ઓ મારા છોકરાની થનારી માં, જય માતાજી.
મૂર્તિઓ ચેમણો છે?
એલા ભયા, મૂર્તિયાને બોલાવો.
છે તું.
એલા હું હું મૂર્તિયો છું હું.
તમારું નામ શું છે?
મારું નામ છે, હમણાં કેણેક મને કીધું તું, bhamo bhulakano.
ઓ, તમારું નામ જ ભમો છે એમ ને?
અરે વાહ માસી વાળા છોકરા વાહ, શું તારું ટેલેન્ટ છે.
એટલે માસી વાળો નથી, છોકરી વાળો છું.
હા હા, તમે કેટલું ભણ્યા છો? એલા ભૈયા, મારે તો ભણવાનો ટાઈમ થઈ ગયો. મારી ચોપડી ક્યાં મૂકી છે? કોલેજ કરે છે તું કોલેજ? હોવે, મેં કોલેજ પૂરી કરી.
કેટલા વર્ષની?
આઠ વર્ષની.
અમારે આવો જ જમાઈ જોતો હતો.
તો પાક્કું?
પાક્કું.
તો આજથી તું મારી બેન અને હું તારો લાડકવાયો ભાઈ. અલા રાખડી લાવો રાખડી.
અલ્યા ભમા, તારો હારો છે હારો. રાખડી ની નારિયેલ લાય નારિયેલ.
હા, હું છે એની હા હો.
અલ્યા હું આ ભમાના ઘર ભૂલકણો થઈ ગયો છું હવે.
આને રે રે ક્યાંક મૂકી આવો, બારે ક્યાંક મૂકી આવો.
અરે રે, અમાયના જમાઈને તમારે મારશો નહીં.
સાનો જમાઈ? મારો ભાઈ છે, તારો જમાઈ નહીં.
એય, મારા મામાને કહેતા પહેલા તમારે મારી લાશ ઉપરથી ચાલવું પડશે.
તારા મામાનો લાડવો છોરો.
ઈ તારા મામો નથી, હારો હારો. તું મારો હારો છો અને મારા હારાને કહેતા પહેલા તમારે મારી બેનની લાશ ઉપરથી ચાલવું પડશે.
હવે તો તારી બેનની નહીં પણ હું તારી લાશ ઉપરથી હેડીશ. એ તું શું મારું મોં જોવે છે? સરો લાવ સરો.
એ જો, એ માસી વાળી છોકરીઓ, રોટલા તો ખાતી દો. એલા ભૈયા, મને પેલા છોકરી વાળા જોવા આવતા હતા તે કેમ થયા?
હવે આપણે ઘોડો ના કૂટ, આને કૂટી નાખ.
જો તમારે ભમો ભાગ બીજો જોવો હોય તો આવતી બે હજાર છવ્વીસ જાન્યુઆરી મેં આવજો.